વડોદરાની એમ.એસ.યુનિવર્સિટીના પૂર્વ વીસી ડોક્ટર શ્રી વાસ્તવ બંગલો ખાલી કરેના સૂત્રોચ્ચાર સાથે વિદ્યાર્થીઓના ધરણા. વડોદરા એમ.એસ.યુનિવર્સિટીમાંથી રાજીનામું ધરી દીધા બાદ પણ વાઇસ ચાન્સેલરની સત્તાવાર બંગલો ખાલી નહીં કરી રહેલા પૂર્વ વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજય શ્રીવાસ્તવ સામે હોસ્ટેલના વિદ્યાર્થીઓએ બરાબર મોરચો માંડ્યો છે. હોસ્ટેલના વિદ્યાર્થીઓએ બંગલાના મુખ્ય ગેટની બહાર જ ધરણા કર્યા હતા અને હાય રે ડોક્ટર શ્રીવાસ્તવ હાય હાયના સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. વિદ્યાર્થીઓએ કહ્યું હતું કે જ્યાં સુધી ડોક્ટર શ્રીવાસ્તવ બંગલો ખાલી નહીં કરે ત્યાં સુધી આ જ પ્રકારે અમે ધરણા અને દેખાવો ચાલુ રાખીશું. ઉલ્લેખનીય છે કે યુનિવર્સિટી સત્તાધીશોએ તાત્કાલિક બંગલો ખાલી કરવા માટે ડોક્ટર શ્રીવાસ્તવને નોટિસ આપેલી છે, પરંતુ તેનો પણ ડોક્ટર શ્રીવાસ્તવે યુનિવર્સિટીને જવાબ આપ્યો નથી તેમ in charge vice chancellor professor Dhanesh પટેલે કહ્યું હતું.
नहीं चलेगी, नहीं चलेगी। अरे वीसी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे खाली करो, खाली करो। अवैध कब्जा खाली करो। अरे खाली करो, खाली करो। अवैध कब्जा खाली करो। अरे वीसी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे श्रीवास्तव तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। श्रीवास्तव तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।